જય હો સનાતન મિત્રો, આજે આપણે ભાગવત પુરાણની કેટલીક વાતો જોઈશું. મિત્રો, અબજો તારા અને ગ્રહોનો સમાવેશ કરતું બ્રહ્માંડ જે મહત્તત્વમાં સમાવિષ્ટ થયેલ છે. અબજો બ્રહ્માંડોમાંનું એક છે. આ કરોડો અને અબજો બ્રહ્માંડો ભેગા થઈને ભગવાનના સંપૂર્ણ સર્જનનો માત્ર પા ભાગ થાય છે અને એથી વિશાળ ત્રણ ગણું વૈકુંઠ છે. આ આકાશની પેલે પાર વૈકુંઠ નામે દિવ્યલોક આવેલ છે. તે સર્વ મળીને ભગવાનના અખિલ સર્જનનો પોણો ભાગ થાય છે. વૃક્ષના પાંદડા મનુષ્યથી ગણાતા નથી. પોતાના માથાના વાળ પોતે ગણી શકતો નથી. શરીરના ઉગેલા એક એક રૂંવાડા તે ઉગાડી શકતો નથી. છતાં તે ફૂલાઈને પોતે ભગવાન છે એવું માને છે. ભગવાન અને ભગવાને બનાવેલ માયા બંને વસ્તુ સત્ય જ છે. જેમ રણમાં તરસ્યાને મૃગજળમાં જળ હોય એવો ભાસ થાય છે, પરંતુ રણ અને જળ બંને વસ્તુ સત્ય છે તે વાત સત્ય છે. તે જે અભક્ત છે તેને માટે ભગવાનની ભૌતિક રચના ભ્રમમય હોઈ શકે, પરંતુ ભક્ત માટે તો આ ભગવાનની ભૌતિક રચના છે તે સત્ય જ છે. દિવ્યલોકમાં કામ, ક્રોધ, લોભ જેવા વિકારો નથી. ત્યાં જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ નથી. ત્યાં રજોગુણ કે તમોગુણ નથી, માત્ર સત્વગુણ જ છે. આવા દિવ્યલોકની પ્રાપ્તિ માત્ર ઈશ્વરના ભક્તને જ થાય છે અને તેને આ લોકનો અહેસાસ થાય છે. વિદુરજીએ મૈત્રેય ઋષિને પ્રશ્ન પૂછ્યો કે હે મહર્ષિ! આ પૃથ્વીલોક ઉપર દરેક વ્યક્તિ સુખી થવા માટે કંઈક ને કંઈક પ્રયત્ન કરે છે, છતાં દિવસે ને દિવસે સુખી થવાને બદલે દુઃખી કેમ થાય છે? તો સુખી થવા માટેનો સાચો ઉપાય શું છે? મૈત્રેયજી વિદુરજીને સમજાવતા કહે છે કે જે આ ભૌતિક પ્રકૃતિ છે તે માયા રૂપે ઓળખાય છે. જેમ વ્યક્તિગત દેહમાં બધી શક્તિઓનું ઉદ્ગમ સ્થાન ચેતના છે, તે જ રીતે ભૌતિક પ્રકૃતિમાં પણ બધી ચેતના બધી જ શક્તિઓનું ઉદ્ગમ સ્થાન ભગવાનની પરમ ચેતના છે. ભગવાન દરેક જડ વસ્તુમાં ચેતના એટલે કે જીવ મોકલે છે ત્યારે બધું સજીવ થાય છે. પરમાત્મા અને આ ભૌતિક જગતની વચ્ચેની જો કોઈ કડી હોય તો તે મહત્તત્વ છે. મહત્તત્વ એટલે મહાન કાર્ય કારણ સંબંધી તત્વનું મિથ્યા અહમમાં રૂપાંતર થવું. તેની અભિવ્યક્તિ કારણ, કાર્ય અને કર્તા એ ત્રણ રૂપોમાં થાય છે. આ બધી જ પ્રવૃત્તિમાં મુખ્ય મન હોય છે. તેનો આધાર ભૌતિક તત્વો, જ્ઞાનેન્દ્રિયો અને મનના તર્ક હોય છે. મિથ્યા અહમની અભિવ્યક્તિ સત્વ, રજસ અને તમસ આ ત્રણ ગુણરૂપે થાય છે.
આ ત્રણ ગુણોમાં સાત્વિક છે તે વ્યક્તિ ઈશ્વરને માને છે. મિથ્યા અહમની અભિવ્યક્તિ સત્વ, રજસ અને તમસ આ ત્રણ ગુણ રૂપે થાય છે. આ ત્રણ ગુણોમાં જે વ્યક્તિ સાત્વિક છે તે ઈશ્વરને માને છે, શુદ્ધ ભક્તો ભગવાનની સેવામાં પ્રવૃત્ત રહે છે. અને જે રજોગુણી છે તે આ ભૌતિક પ્રકૃતિ પર આધિપત્ય મેળવવાનો પ્રયત્ન કરે છે. જ્યારે તમોગુણી લોકો છે તે માત્ર શરીરને જ આત્મા માને છે, એટલે કે શરીરને જ કેન્દ્રસ્થ રાખીને પ્રવૃત્તિઓ કરે છે. આવા જીવાત્માના કલ્યાણ અર્થે પરમાત્મા સમયે સમયે આ લોકમાં અવતરે છે અને શ્રીમદ ભગવદ્ ગીતા અને ભાગવત પુરાણ જેવા શાસ્ત્રોમાંથી સહાય લેવાની તક આપે છે અને આ ભૌતિક સૃષ્ટિમાંથી છૂટવા માટે પ્રેરે છે. મિથ્યા અહમનું મુખ્ય કાર્ય ઈશ્વરનો ઇનકાર છે. વ્યક્તિ એ ભૂલી જાય છે કે આપણે ઈશ્વરનો જ અંશ માત્ર છીએ, તેથી પરમાત્માને આધીન છીએ. તેના કારણે તે બે રીતે વર્તે છે. એક તો પોતાના અંગત લાભ માટે અને બીજું ઇન્દ્રિયના સુખ માટે કોઈ પણ કાર્ય કરે છે. હવે તે અમુક સમય કાર્ય કર્યા પછી તે હતાશ થઈ જાય છે અને તત્વજ્ઞાનનો આશ્રય લેનાર બની જ્ઞાની બની જાય છે અને તે પોતાને જ ભગવાન માનવા લાગે છે. પરંતુ આ ભૌતિક જગતનો અજ્ઞાની મનુષ્ય એ નથી જાણતો કે કોઈ પણ કાર્ય સૂક્ષ્મમાંથી જ સ્થૂળનું સર્જન થાય છે. તેથી ઈશ્વરની ઈચ્છાથી પહેલાં આકાશ, આકાશમાંથીને ભગવાનની દ્રષ્ટિથી આકાશમાંથી વાયુ, એમ અલગ અલગ જેમ ચિત્રકાર અમુક કલરમાંથીને અમુક કલરને મિક્સ કરીને બનાવે છે, તેમ ઈશ્વરની દ્રષ્ટિથીને અલગ અલગ તત્વો દ્વારા અલગ અલગ બીજા નવા તત્વો ઉત્પન્ન થતા રહે છે. હવે આકાશ ઉત્પન્ન થતાં તેનો એક ગુણ શબ્દ ઉત્પન્ન થયો. વાયુ ઉત્પન્ન થતાં એના બે ગુણ શબ્દ અને સ્પર્શ. તેજ ઉત્પન્ન થતાં તેના શબ્દ, સ્પર્શ અને રૂપ. જળના ચાર ગુણ થયા, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ. અને પૃથ્વીના પાંચ ગુણ થયા, સ્પર્શ, શબ્દ, રસ, રૂપ અને ગંધ. આમ ઈશ્વરની દ્રષ્ટિ સ્પર્શથી અલગ અલગ તત્વોનું સર્જન થાય છે અને ઈશ્વરના નિરીક્ષણ હેઠળ જ આ બધું ચાલે છે. આપણે તો માત્ર ભૌતિક પરિવર્તનને જ જોઈ શકીએ છીએ. મિત્રો, આજે આ વિડીયોમાં આટલું ઘણું. જય હો સનાતન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.